મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. મિત્રો, આપણે જાણીશું હોળીના મુહૂર્ત. હોળી 2024 હોળાષ્ટક ક્યારથી શરૂ થશે, જાણો તિથિ, મહત્વ અને કેવા શુભ કાર્ય નથી થઈ શકતા તે આપણે આ વિડીયોમાં જાણીશું. તો અમારા વિડીયોમાં તમે અંત સુધી જોડાયેલા રહેજો. આપણે જાણીએ હોળાષ્ટક વિશે. 2024 ના તારીખ હોળાષ્ટક બેસવામાં હવે ગણતરીના દિવસો જ બાકી છે. તો જોઈએ કે હોળાષ્ટકમાં શું કરવું જોઈએ અને શું ના કરવું જોઈએ તથા હોળિકા દહન કેવી રીતે કરવામાં આવે છે. તો ચાલો આપણે જાણીએ. હોળી 2024 તારીખ હોળાષ્ટક ક્યારે બેસશે એ વિશે આપણે જાણીએ તો હોળીનો તહેવાર દેશભરમાં ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવે છે. હિન્દુ ધર્મમાં આ દિવસનું વિશેષ મહત્ત્વ છે. હોળીના 8 કે 9 દિવસ પહેલાં અન્ય તહેવારો ઉજવવામાં આવે છે, જેને હોળાષ્ટક તરીકે ઓળખવામાં આવે છે. હોળાષ્ટક 8 દિવસ સુધી ચાલે છે. આ સમયગાળા દરમિયાન કોઈપણ પ્રકારના શુભ કે સારા કાર્ય થતા નથી. તો તમને જણાવી દઈએ કે હોળાષ્ટક ફાલ્ગુન મહિનાના શુક્લ પક્ષની અષ્ટમી તિથિથી શરૂ થાય છે, જે પૂર્ણિમાએ સમાપ્ત થાય છે. જાણો આ વખતે હોળાષ્ટક ક્યારે છે? તેમજ આ દિવસોમાં શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ, ચાલો આપણે એ વિશે જાણીએ. તો ચાલો જાણીએ હોળાષ્ટક ક્યારે શરૂ થાય છે. હોળાષ્ટક ફાલ્ગુન મહિનાના શુક્લ પક્ષની અષ્ટમી તિથિ એટલે કે 17મી માર્ચથી શરૂ થાય છે, જે ફાલ્ગુન મહિનાની પૂર્ણિમાના દિવસે એટલે કે હોળી 24મી માર્ચે સમાપ્ત થાય છે. હોળાષ્ટકની તારીખ જાણીએ તો હોળાષ્ટક 2024નો પ્રથમ દિવસ 17 માર્ચ રવિવાર, હોળાષ્ટક 2024નો બીજો દિવસ. 18 માર્ચ સોમવાર, હોળાષ્ટક 2024મો ત્રીજો દિવસ. 19 માર્ચ મંગળવાર, હોળાષ્ટક 2024નો ચોથો દિવસ. 20 માર્ચ બુધવાર, હોળાષ્ટક 2024નો પાંચમો દિવસ. 21 માર્ચ ગુરુવાર, હોળાષ્ટક 2024નો છઠ્ઠો દિવસ. 22 માર્ચ શુક્રવાર, હોળાષ્ટક 2024નો સાતમો દિવસ. 23 માર્ચ શનિવાર, હોળાષ્ટક 2024નો આઠમો દિવસ.
તો ચાલો શુભ કામની વાત કરીએ તો હોળાષ્ટકની શરૂઆત સાથે જ શુભ અને સારા કાર્ય વર્જિત છે, પરંતુ જપ અને તપ કરવા માટે આ દિવસો ખૂબ જ શુભ માનવામાં આવે છે. હોલિકા દહન માટે લાકડા અને છાણા ગોઠવવામાં આવે છે. હોલિકાના દિવસે જ્યાં હોલિકા દહન કરવામાં આવતું હોય છે તે સ્થાને ગાયના છાણ, ગંગાજળ વગેરે લીપવામાં આવે છે. તેની સાથે જે હોલિકાની લાકડી રાખવામાં આવે છે. ત્યારબાદ તે જગ્યાએ લાકડા, છાણા ભેગા કરવાનું અને સંગ્રહ કરવાનું શરૂ થાય છે. તો મિત્રો, હોળાષ્ટક દરમિયાન કયા શુભ કાર્ય થતા નથી તે વિશે આપણે વાત કરીએ તો હોળાષ્ટક દરમિયાન માંગલિક અને શુભ કાર્ય કરવા પર પ્રતિબંધ છે. આ સમયગાળા દરમિયાન કોઈ નવું મકાન બંધાવવામાં આવતું નથી અથવા ગૃહ પ્રવેશ પણ કરવામાં આવતો નથી. હોળાષ્ટક દરમિયાન સોનું, ચાંદી, વાહનો વગેરે ખરીદવા પર પ્રતિબંધ છે. હોળાષ્ટક દરમિયાન કોઈ નવો ધંધો કે અન્ય કોઈ કામ પણ શરૂ કરવામાં આવતું નથી. હોળાષ્ટક દરમિયાન લગ્ન, વિવાહ, મુંડન, બાબરી વગેરે સહિત અન્ય 16 ધાર્મિક વિધિઓ કરવા પર પ્રતિબંધ છે. તો મિત્રો, હોળાષ્ટક દરમિયાન કયા કયા શુભ કાર્ય કરવા જોઈએ એ વિશે વાત કરીએ તો હોળાષ્ટક દરમિયાન પૂજા, જપ, તપ અને ભગવાન વિષ્ણુનું ધ્યાન કરવું શુભ માનવામાં આવે છે. હોળાષ્ટક દરમિયાન ભગવાન હનુમાન, ભગવાન વિષ્ણુ અને ભગવાન નરસિંહની પૂજા કરવાની પરંપરા છે. હોળાષ્ટક દરમિયાન શ્રી સૂક્ત અને મંગલ ઋણ મોચન સ્ત્રોતનો પાઠ કરવાથી ઋણમાંથી મુક્તિ મળે છે અને સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. અમારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.